ગૃહમંત્રી હર્ષ સંઘવીની પોલીસ કેવા કેવા ગુલ ખવડાવી રહી છે. ગઈકાલે બપોરના 3:30 વાગ્યાના સમય પર જરોદ પોલીસે જોડ કંપની પાસેથી વિદેશી દારૂથી ભરેલો કન્ટેનર પકડી પાડ્યો હતો. જોડ કંપનીથી જરોદ પોલીસ સ્ટેશન લગભગ 7 કિલોમીટર જેટલો અંતર છે. વિદેશી દારૂથી ભરેલો કન્ટેનર પકડાયો બપોરના 3:30 વાગે અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યું સાંજે 6 વાગે. આટલો સમય જરોદ પોલીસને કેમ લાગ્યો? મળેલી માહિતી મુજબ કન્ટેનરમાં 700 જેટલી વિદેશી દારૂની પેટીઓ હતી. પોલીસ સ્ટેશન લઈ જવાના બદલે અનમોલ સ્કૂલની બાજુમાં આવેલા ખેતરમાં કન્ટેનર લઈ જવામાં આવ્યું, ત્યાં ઊભો કરી દેવામાં આવ્યો અને હર્ષ સંઘવીની પોલીસે એવો ખેલને અંજામ આપ્યો કે આખા ગુજરાત રાજ્યની ખાકી શરમાઈ જાય. વહીવટદાર ભગીરથ અને વિપુલ, આસોદનો બીટ જમાદાર મહેશ અને જીઆરડી તાહિર હાજર હતા. વહીવટદાર ભગીરથ અને વિપુલે બુટલેગરોને બોલાવીને આશરે 200 જેટલી વિદેશી દારૂની પેટીઓ સગે વગે કરવામાં આવી, જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ભયા વાઘોડિયા ગ્રે કલરની સ્વીફ્ટમાં, જેનું નંબર છે 7394, પુનિયા સિકંદરપુરા વ્હાઇટ કલરની બ્રેઝા, જેનું નંબર છે 3086, દીપા કોટાલી ઇક્કો, આ ચાર બુટલેગરોને વિદેશી દારૂ ભરીને રવાના કરવામાં આવ્યા અને જરોદ પોલીસે નો પ્રાઇવેટ માણસ વિપિન વ્હાઇટ કલરની ગાડી, જેનું નંબર છે 2515, એની ગાડીમાં પણ દારૂ સગે વગે કરવામાં આવ્યું. જરોદ પોલીસે કન્ટેનરને પકડ્યા બાદ અનમોલ સ્કૂલની બાજુમાં આવેલા ખેતરમાં ઊભો કરી પ્રાઇવેટ ગાડીઓ બોલાવીને વિદેશી દારૂ સગે વગે થતો હતો. તે સમય પર જાગૃત નાગરિકે પોતાના મોબાઈલમાં વિડીયો કેદ કર્યું હતું, જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ તમને આ ચોક્કસ વિચાર આવશે કે જરોદ પોલીસને કાયદાનો કોઈ પણ જાતનો ડર હવે રહ્યો નથી. જરોદ પોલીસ સ્ટેશનમાં પોલીસકર્મી ખાકી વર્દીની આડમાં બુટલેગરોની ભૂમિકા નિભાવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે મોટા અધિકારીઓ પીઆઈ સહિત આ જ કારનામામાં સામેલ પોલીસકર્મી સામે ગુનો દાખલ કરશે ખરા કે પછી ખાકીને બચાવવાના પ્રયાસો કરશે.